હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં ગીત લેખન આપવામાં આવેલું છે, પેજ નંબર સત્તાવન અને અઠ્ઠાવન ઉપર, તો તે આપણે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર સત્તાવન પર આપેલું છે ગીત લેખન. સૂચના આપવામાં આવેલી છે, તમારી આજુબાજુ ગવાતું કે તમે સાંભળેલું હોય તેવું ગીત લખો. તો તમે અહીંયા કોઈ પણ ગીત લખી શકો છો. મેં અહીંયા લખ્યું છે ગીતનું નામ ચકીબેન ચકીબેન. ચકીબેન ચકીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? ચક ચક ચણજે, ચી ચી કરજે, ચણવાને દાણા આપીશ તને, આપીશ તને. બા નહીં વઢશે, બાપુ નહીં બોલશે, નાનો બાબો તને ઝાલશે નહીં, ઝાલશે નહીં. બેસવાને પાટલો, સૂવાને ખાટલો, ઓઢવાને પીંછા આપીશ તને, આપીશ તને. પહેરવાને સાડી મોરપીંછાવાળી, ઘમરિયો ઘાઘરો આપીશ તને, આપીશ તને. તો આ રીતે તમે અહીંયા ગીતનું લેખન કરી શકો છો. હવે બીજા પેજ ઉપર જોઈએ. પેજ નંબર અઠ્ઠાવન પર પણ ગીત લેખન આપેલું છે. તમારી આજુબાજુ ગવાતું કે તમે સાંભળેલું હોય તેવું ગીત લખો. અહીંયા ગીતનું નામ છે રાતા ફૂલ. એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ, ભમર રે રંગ ડોલરિયો. એક ડાળ માથે પોપટડો, પોપટડે રાતી ચાંચ, ભમર રે રંગ ડોલરિયો. એક પાળ માથે પારેવડું, પારેવડે રાતી આંખ, ભમર રે રંગ ડોલરિયો. એક મોલ માથે મરઘલડો, મરઘલડે માંજર લાલ, ભમર રે રંગ ડોલરિયો. એક નાર માથે ચુંદલડી, ચુંદડીએ રાતી ભાત, ભમર રે રંગ ડોલરિયો. એક માત કાખે બાળકડું, બાળકડે રાતા ગાલ, ભમર રે રંગ ડોલરિયો. એક બેન માથે સેંથલિયો, સેંથલીએ લાલ હિંગોળ, ભમર રે રંગ ડોલરિયો. તો આ રીતે તમે ગીત લેખન કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.